હેલો મિત્રો, સ્વાગત છે આપનું Mini Dwarka PipavavDhamમાં. બધા મિત્રોને જય સિયારામ. આજે હું છું હરિદ્વારમાં. જય હો ગંગા મૈયા. તો ગંગા મૈયાના દર્શન કર્યા છે, હવે પગે લાગીએ અને હમણાં આપણે સ્નાન કરીએ. બધા મિત્રોને જય સિયારામ.
કેટલો અવાજ આવતો? જાત્રા તો આમ કરો પણ થાકી જાવ સાંભળી. આમ જો ઓલા પણ નાય બધે. આ બેન એટલી બધી ઉતાવળ હતી, ઓલો ક્યારનો ઈ જ છે.
હાલવાનો કંટાળો આવે, આવે મજા. અંદર જવા મળે કેમ ફેંકી જાય વંડી.
ઓલા પણ છે મમ્મી જવાનું.
તો ગાડીમાં પંચર કરાવીને અમે પાછા આવી ગયા છીએ કેશવ આશ્રમ. ગાડીમાં પંચર હતું તો પંચર કરાવીને. હમ એની અંદરથી નીકળી.
તો અત્યારે અમે ગંગા મૈયાના હરકી પૌડી દર્શન કરવા માટે આવી ગયા છે, પણ ટ્રાફિક બહુ છે. હજી ઉપર જવાનું છે ગંગા મૈયાને આરતીમાં દર્શન કરવા માટે. ગંગા મૈયાની મહાઆરતી શરૂ થઈ ગઈ છે.
का भेंट एक सौ एक रुपया दे रहे हैं। और बोल देना भैया आरती में भंडारे में अपनी धर्म नेक कमाई गंगा मैया के चरणों में लगाना चाहते हो तो बोल देना भैया, बड़े भाग्यवान का पैसा लगता है गंगा जी पे। बोल देना अपने घर परिवार के नाम से। और ये टिहरी गढ़वाल के रहने वाले और कोई रह गए हो बोल देना भैया, गंगा मैया की आरती बहुत
चौबीसों घंटा चले, दोनों टाइम आरती हो, आपके परिवार को पुण्य मिले, आपकी सुहाग अमर रहे, आपके बच्चों की निर्मल काया रहे। कितना करना है बेटा? एक किलो दो किलो?
ઉભા બીજું લેતા મારે. તો ગંગા મૈયાની આરતી લીધી, દર્શન થઈ ગયા છે.
सभी श्रद्धालु चलते रहे, अनावश्यक रूप से भीड़ लगाकर बिल्कुल मत खड़े हों। आप लोगों के खड़े हो जाने से आने जाने वाले सभी श्रद्धालुओं को परेशानी होती है। सभी श्रद्धालु घर में चलते समय अपना पर्स, मोबाइल, जेब पॉकेट का विशेष तौर पर ध्यान रखें।
આજે હરિદ્વારમાં બીજો દિવસ છે અને અમે આવ્યા છીએ દક્ષ રાજાના મહેલ દર્શન કરવા માટે. દક્ષ રાજાનો મહેલ આપણે કેશવ આશ્રમથી ત્રણ કિલોમીટર થાય છે.
દક્ષ રાજા મહેલના દર્શન કરી લીધા અને હવે આ છે સતી ઘાટ, જે અહીંયા સતીમાં સ્નાન કરવા આવતા હતા. અહીંયા પણ છે આ ગંગાજી પ્રાચીન મંદિર. તો દક્ષ રાજાના મહેલ જઈ આવ્યા અને થોડી ખરીદી કરી લીધી છે, પાયરેટ બ્રેસલેટ લીધું છે અને હવે હમણાં પાછા જમી અને ગંગા મૈયામાં સ્નાન કરશું. હરિદ્વારમાં તો હરિદ્વાર જ છે, કેમ કે ગંગા મૈયાના દર્શન થાય એટલે બહુ મજા આવે છે અહીંયા. અને બીજે બધે જઈ આવીએ તો એમ થાય કે આપણે ત્યાં જઈએ એવા છીએ, અને અહીંયા તો ગમે એટલી વખત આવી એમ જ થાય કે નહીં, હરિદ્વાર તો જવું જ છે ગંગા મૈયા પાસે. તો હરિદ્વારમાં અમે હરકી પૌડી પાછા આવીએ છીએ દર્શન કરવા માટે. જુઓ તમે, ભીડ એટલે બહુ ભીડ.
તો હવે બધેથી જઈ અને અમે કેશવ આશ્રમ આવી ગયા છીએ અને હવે સવારમાં નીકળી જવાનું છે. અને હમણાં હવે જવું છે ગંગા મૈયામાં સ્નાન કરવા. ગંગા મૈયામાં અત્યારે સ્નાન કરી લઈએ અને સવારે વહેલા સ્નાન કરી અને નીકળશું જવા. તો અમે હરિદ્વારથી વહેલા બે વાગે નીકળી ગયા છીએ અને હવે અહીંથી અમદાવાદ આઠસો કિલોમીટર છે. લગભગ સાંજે છ વાગ્યા આસપાસ પહોંચી જવું હશે. National highway Delhi Mumbai express way.
ખાવી કોઈ નહીં.
આવી.
તો રાતના બાર વાગી ગયા છે અને અમે આવી ગયા છે ઘરે. આજે ત્રીસ તારીખ અને બાર વાગ્યા છે એટલે એકત્રીસ તારીખ થઈ છે. મેં ચાર દિવસ રોકાણા અને હવે ઘરે આવી ગયા છે. તો બધા મિત્રોને જય સિયારામ, જય જય ગંગા મૈયા.